આજરોજ સાંજે 4 વાગ્યે PM મોદીના માતૃશ્રી માટે અભદ્ર ટિપ્પણી મામલો, મહેસાણા જિલ્લા ભાજપ દ્વારા ધરણા યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું. મહેસાણા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આપવામાં આવ્યું આવેદન. મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોરની આગેવાનીમાં અપાયું આવેદનપત્ર. મહેસાણા ખાતે આવેલા ટાઉન હોલથી કલેક્ટર કચેરી ખાતે રેલી મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, સાંસદ હરિભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારો, મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.